Navsari Rangoli group દ્વારા બ્રાહ્મણ પંચની વાડી ખાતે આયોજિત રંગોળી પ્રદર્શનમાં કલાકારોએ કલા રસિકોના મન મોહી લીધા હતા. રંગોળી એટલે શું? આવો જોઈએ આજે આ અહેવાલમાં. રંગોળી એટલે હિન્દુઓ તેમજ પારસીઓ દ્વારા રંગોળીને શુભ માનવામાં આવે છે, કેમ કે તેમાં વિવિધ પ્રકારના કલરો દ્વારા રંગોળી ભરવામાં આવે છે, જેથી કરી સારા પ્રસંગોમાં રંગોળી ભરે અને વિવિધ કલરો તેમાં ભરી અને રંગોળીને એક નવું સ્વરૂપ આપતા હોય છે કલાકારો. રંગોળી જ્યારે પણ આપણે સારા પ્રસંગોમાં ઘરની બહાર, રોડ પર કે પછી લગ્નમાં કરતા હોઈએ છીએ, ત્યારે આપણા જીવનમાં આ જ રીતના રંગોળીની જેમ નવી ઉર્જા પ્રાપ્ત થાય તે માટે રંગોળી કરવામાં આવે છે. ખાસ કરીને પારસી સંપ્રદાય રંગોળીને વધારે મહત્વ આપે છે. જો તમે તેમના ઘરની બહાર આપણે જોઈએ છીએ તો રોજ તેમના દ્વારા રંગોળી ભરવામાં આવે છે, ત્યારે હિન્દુ સમાજમાં પણ દિવાળીની શરૂઆત પહેલા જ પોતાના ઘરના બારણામાં કે ઓટલા પર રંગબેરંગી રંગોળી કરતા હોય છે. ત્યારે રંગોળી એક એવું સૂચન કરે છે કે આ માત્ર કલર નથી, પરંતુ જીવનમાં વધુમાં વધુ રંગ ભરી અને બધા સાથે હળીમળીને રહીએ તે આ રંગોળી શીખવે છે. કેમ કે રંગોળી જ્યારે ભરે છે ત્યારે તમામ પ્રકારના કલરો દ્વારા રંગોળી પૂર્ણ થાય છે. એટલે જ રંગોળી શીખવે છે કે હળીમળીને રહો અને ખુશ રહો. જેથી કરી અશોકા ગ્રુપ દ્વારા બ્રાહ્મણ પંચની વાડી ખાતે રંગોળી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં અઢાર જેટલી રંગોળીઓ વિવિધ પ્રકારની બનાવવામાં આવી હતી, જેમાં સમયની જો વાત કરીએ તો કોઈક રંગોળી દસ કલાક, બાર કલાક, આઠ કલાક જેવો સમય લઈ રંગોળી પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે ગતરોજ બ્રાહ્મણ પંચની વાડી ખાતે રંગોળીના ઉદ્ઘાટન પ્રસંગે Navsari ના ધારાસભ્ય રાકેશ દેસાઈ, Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, માજી ધારાસભ્ય પિયુષ દેસાઈ, ભરત સુખડિયા તેમજ વિવિધ આગેવાનો તેમજ અન્ય લોકો આ રંગોળી પ્રદર્શનમાં જોડાયા હતા. વિસરાઈ ગયેલી રંગોળીને ફરી જીવિત કરવા માટે આ મેસેજ પણ આપવામાં આવ્યો હતો.
ગ્રુપના શરૂઆતથી જોડાયેલો છું અશોક અંકલ સાથે. અમે દર વર્ષે Navsari માં રંગોળી એક્ઝિબિશનનું આયોજન કરીએ છીએ. એનો મૂળ હેતુ એક જ છે કે પહેલાંના સમયમાં લોકોના ઘરના આંગણે દરરોજ રંગોળી કરવામાં આવતી, જેનાથી ઘરનું વાતાવરણ ખુશીથી ભર્યું રહે અને લોકો આગમન કરે ઘરમાં તો ત્યાં રંગો દેખાય. આનાથી જેનાથી ઘરની આજુબાજુ પોઝિટિવ એટમોસ્ફિયર જળવાયેલું રહે. પરંતુ છેલ્લા ઘણા સમયોથી આજની યુવા પેઢી આ જે કળા છે તેને વિસરતી જાય છે. ત્યારે અમારા લોકોનો ઉદ્દેશ્ય એક જ છે કે અહીંયા ઘણી બધી રંગોળીઓ બનાવી છે. અશોકા ગ્રુપ તમને રંગોળી શીખવા માટે પણ તત્પર છે, તો તમે એ કળાને શીખવો અને લાંબે સમય સુધી જાળવી રાખો. અહીંયા બધી જ રંગોળી બનાવવા માટે છ કલાક, આઠ કલાક, દસ કલાક સુધીની મહેનત લાગી છે. હું ખુદ આઠથી દસ કલાક બેસીને મેં અહીંયા રંગોળી બનાવી છે, જે જોવાનું તમે ચૂકશો નહીં. Navsari નગરપાલિકાની સામે બ્રાહ્મણ પંચની વાડીમાં સાંજે ચાર વાગ્યેથી રાત્રે દસ વાગ્યે સુધી આ રંગોળી એક્ઝિબિશન ઓપન રહેશે. Navsari માં આવું સુંદર રંગોળી આયોજન વર્ષમાં એકવાર કરવામાં આવે છે, તો આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે અહીં જરૂરથી પધારો.
યુવાનોને એ જ કહેવા માંગુ છું કે જે વિસરાયેલી કળા તો છે જ, પણ એની સાથે સાથે આપણા સમાજમાં એવું કહેવાય છે કે રંગોળી એ શુભ ગણાય. દરેક પ્રસંગોની અંદર રંગોળી થવી જોઈએ અને એ કળા સતત ચાલુ રહે એ માટેની અમારા ગ્રુપની કોશિશ છે. એટલે અમે આશા રાખીએ કે નવા યુવાનો આની અંદર જોડાય અને કળા પ્રત્યે પોતાને અનુભૂતિ રજૂ કરે અને પોતે પણ રંગોળી બનાવતા થઈ જાય.
કેટલા યુવાનો જોડાયા છે અને કેટલી રંગોળી બનાવવામાં આવે છે?
હવે આમાં હું સાહેબ યુવાનો શબ્દ તો બોલી જ નથી શકતો, એક કે બેને બાદ કરતા. અઢાર રંગોળી છે ને અઢારે અઢાર અલગ આર્ટિસ્ટોએ બનાવેલી છે.
Bureau report, N T C News, Navsari.